જો આ એમને વડાપાવ આલવા મળ્યો છે. કોઈ બાકી રહ્યું નહીં ભાઈ, કોઈ બાકી રહ્યું નહીં, બધાએ વડાપાવ ખાવા મળ્યો છે. જો કહેવું પડે, કહેવું પડે. જો આ ચટણી છે, આ ચટણી છે વડાપાવની. આવું આમાં ત્યાં આઠી કરી હે
ના.
ખાવું બોરું.
ઓ. બ.
હા, હમ
ચીકી.
મગફળી પાકે લાયા હો. બધું બહુ લાયા લાગે છે લે ભાઈ, બધું બહુ લાયા લાગે છે. કેટલા પૈસાનું લાયા?
હજાર રૂપિયાની.
હજાર રૂપિયાનું લાયા?
હવે.
હમ હો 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 હો, મારું બેટું, મારે વડાપાવ ખાવો પડશે. મારા બેટા છોકરા એકલા એકલા વડાપાવ ખાય છે. ના ના, કહું છું, છોકરા એકલા એકલા વડાપાવ ખાય છે. મને હાલો લે.
દો.
ભલે હોય, આઠો કોણ ખાય? હે?
દો તા બીજો ખાનો.
ના ભાઈ, આઠો કોણ ખાય? ભલે.
બીજો નો.
આપણે તો નવો વડાપાવ હોય તો ખાવાનો, નવો. ભાઈ, વાર બારનો કશું ઠેકાણું રહ્યું નહીં હવે તો. જો આ એટલે મારા બેટા વડાપાવ આલ્યો, વડાપાવ, વડાપાવ. ચારસો ચરોતરનો વડાપાવ ભૂકા કાઢ્યો છે. હા, ખરો ખરો મારો વડાપાવ ખરો. હા, તીખો તીખો લાલા જેવો છે. ભૂકા કાઢે છે ભાઈ, ભૂકા કાઢે છે વડાપાવ, ભૂકા કાઢે છે. કશો વાંધો નહીં. હો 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 હો, મારો બેટો છોકરું જો ચો વડાપાવ ખાય છે. ઓહો હો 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 હો. શું ખાવું આનોડી?
વડાપાવ.
કોણ લાયું?
નીવ.
નીરુ લાઈ? હો, નીરુના ગુણગાન ગાશે. હું લાવ્યો? કોણ લાવ્યું?
અંકા.
અંકલ લાયા છે ને? વાહ, મારો બેટો જો વડાપાવ. આ હા, આ વડાપાવ કેવો લાગે છે?
ના.
મસ્ત લાગે છે? તા મને નહીં આલો વડાપાવ? હે,
આલુ.
તો ક્યારે આલે?
આખું આલુ.
સારું હેડ, નહીં ખાવ હેડ. મારે તો કેટલા પૈસાનો આવ્યો તને ખબર? હા, કેટલાનો આવ્યો?
દસ રૂપિયા દેવા.
એ દસ રૂપિયા વાળી એ पंद्रह रुपये का आया है, पता है कितने का आया है? पंद्रह रुपये का। कितने का? झुकेगा नहीं साला, झुकेगा नहीं। પુષ્પાની સ્ટાઇલ, વાહ, કેવું પડે ભાઈ, કેવું પડે. વાહ, તમારી પુષ્પાની જાય સ્ટાઇલ છે. પુષ્પાની સ્ટાઇલ છે.
તું દેખાવ અંકા.
પુષ્પાની સ્ટાઇલ છે.
ઝુકેગા નહીં સાલા.
ઝુકેગા નહીં સાલા. વાહ ભાઈ વાહ, કેવું પડે, કેવું પડે. હા, પુષ્પાની સ્ટાઇલમાં ખાય છે ભાઈ. જો આ બુબલી પુષ્પાની સ્ટાઇલમાં વડાપાવ ખાય છે. વાહ, કેવું પડે, કેવું પડે ભાઈ, કેવું પડે. ઓહો હો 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 હો. મારા બેટા બધાએ ઠોકારવા માંડ્યો છે. ના ના, કહું છું, બધાએ વડાપાવ હાલવા માંડ્યો છે. હવે હું એકલો બાકી છું. કશો વાંધો નહીં, ચલો મારે ખાવા.